કોંગ્રેસના ઉમેદવાર જે.પી. મારવિયાએ ફોર્મ ભર્યું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભર્યું. વિક્રમ માડમ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. જે.પી. મારવિયાએ વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
જામનગર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જે.પી. મારવિયા દ્વારા પોતાનું ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું છે, ત્યારે Zee 24 Kalak સાથે જે.પી. મારવિયા જોડાય છે. સાહેબ, આપને પહેલા તો શુભેચ્છા અમારા તરફથી. શું કહેશો, આજે આપે જે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે, શું કહેશો આજે ઉમેદવારી પત્ર?
આજે અમારી પાર્ટીની ગાઈડલાઈન મુજબ અમને આદેશ આપવામાં આવ્યો હતો કે આજે તમે ઉમેદવારી પત્રક ભરી દો, એટલે તેના આદેશથી અમે જનતાના સાથ સહકારથી આજે ઉમેદવારી પત્રક ભરી દીધું છે.
આ ઉમેદવારી પત્ર આપે ભર્યું, શું જીતનો કેટલો વિશ્વાસ વ્યક્ત કરશો આપ?
100% વિશ્વાસ છે. આજે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, પ્રજાનો વિશ્વાસ છે, પ્રજાનો સાથ સહકાર છે. પ્રજા જ કહે છે કે તમે તમારી સાથે છીએ અને તમે આજે ઉમેદવારી પત્ર ભરવા જાઓ, અને હજારોની સંખ્યામાં પ્રજા જ મને અહીંયા લઈ આવી હતી ફોર્મ ભરવા માટે.
જે આપે ઉમેદવારી પત્ર ભર્યું એ પહેલા આપે એક સંમેલન યોજ્યું, એમાં ખૂબ જ મોટી સંખ્યામાં આપના કાર્યકર્તા ઉપસ્થિત છે, શું કહેશો ખાસ?
જનતા ત્રાહિમામ થઈ ગઈ છે, જનતા જ સાથે મિટિંગ બોલાવી છે, ત્યારે અમને એમ જ કહે છે કે અમારે કાંઈ તમારું જોતું નથી, માત્ર તમે ઉમેદવારી પત્રક ભરો અને અમે તમને ચૂંટાવશું, ખંભે બેસાડીને લઈ જશું, કારણ કે તમે પ્રજાના કામ કરો છો એટલે અમે તમને મત આપીશું.
ખાસ કરીને જામનગર અને દેવભૂમિ દ્વારકા બંને જિલ્લાનો આમાં સમાવેશ થાય છે, એવા કયા મુદ્દાઓ છે કે જેને લઈને જનતા જે છે ચૂંટણીમાં આપને મત આપશે?
દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો આપણને બધાને ખબર છે કે ત્યાંનો સાની ડેમ છે, એ સાની ડેમમાં ઘણા સમયથી પરિસ્થિતિ ખરાબ છે, બંધ હાલતમાં પડ્યો છે. તો આજે 10 વર્ષ ત્યાં કેન્દ્રની અંદર શાસન હોય અને જો સાની ડેમનું કામગીરી પૂર્ણ ન થતી હોય તો કેવી કામગીરી કરશે? કયા મુદ્દે પ્રજા પાસે, ખેડૂતો પાસે મુદ્દે જશે? જે પ્રજાના જીવાદોરી સમાન હોય, જનતાના જીવાદોરી સમાન આ ડેમની અટકળ પડી હોય તો ખરેખર આ મુદ્દો છે. આ સાથે રોડ રસ્તાની વાત કરીએ, તેવી જ રીતે જામનગરની અંદર વાત કરીએ તો જામનગરની અંદર જે એરપોર્ટ છે આપણું, તે એરપોર્ટ સંચાલિત છે, તો જે સમયસર આપણને એની સુવિધા મળવી જોઈએ તે નથી મળતી. સાથે રેલવેની વાત કરીએ તો રેલવેની જે સુવિધા મળવી જોઈએ તેવા પ્રયત્ન કરીશું. આ ઉપરાંત જે પેટ્રોલ ડીઝલના ભાવ વધી ગયા છે એવા અનેક પ્રકારના મુદ્દાને, ખાસ તો કિસાનોના મુદ્દા લઈને અમે લોકો પાસે જાશું અને લોકોના પ્રશ્નો હલ કરવા માટેના પ્રયત્ન કરીશું.
હાલ જે રાજપૂત સમાજનું આંદોલન ચાલી રહ્યું છે, શું લાગે છે આપની બેઠક ઉપર એની કેટલી અસર થઈ શકે છે?
ના, ક્યારેક ક્યારેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પોતાને ક્યાંક બોલવામાં ક્યાંક ચૂક ખાઈ જાય છે તો આવી પરિસ્થિતિ ઊભી થાય છે, પણ આ સમાજ અમારી સાથે છે અને આ સમાજ સાથે અન્ય સમાજ સાથે છે, એનું કારણ મુખ્ય છે આજે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. છેલ્લા ઘણા વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો પ્રજાએ અમને પૂરો સાથ સહકાર આપ્યો છે અને તમામ જ્ઞાતિઓ સાથ સહકાર આપ્યો છે.
સામેના ઉમેદવાર 5 લાખથી લીડની વિશ્વાસ વ્યક્ત કરી છે, આપ કેટલી લીડથી જીતશો, શું લાગે છે?
સામેની વાળા જે કહે છે 5 લાખની લીડની વાત, એ કયા મુદ્દા ઉપર લોકો પાસે મત માગવા જશે? એવો એક પણ મુદ્દો નથી કે જનતા પાસે જઈ શકે તેવા. જે ખેડૂતની વાત કરી, શિક્ષણની વાત કરી, આરોગ્યની વાત કરી, અનેક પ્રકારની સમસ્યાઓ છે. તો અમે આ વિશ્વાસ દઈએ છીએ કે ખેડૂતોના હોય કે ગરીબ અને મજૂર માર્ગના મજૂર લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને હલ કરવા માટેના તમામ પ્રયત્ન કરીશું, લોકો વચ્ચે રહેશું અને ઓછામાં ઓછી 1.5 લાખ ઉપરની લીડથી અમે ચૂંટાઈશું, એનો અમને પ્રજા જનતા અમને વિશ્વાસ આપે છે.
તો આ હતા જે.પી. મારવિયા, કોંગ્રેસ ઉમેદવાર, જેણે આજે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે ને જંગી બહુમતીથી જીતવાનો છે તેમના દ્વારા વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. મુસ્તાક દલ, Zee 24 Kalak, Jamnagar.